Gujarat રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પંચમહાલ જિલ્લાના મહેમાન બન્યા હતા. નિવૃત્તિ પૂર્વે તેઓ ગોધરા શહેરની મુલાકાતે આવ્યા હતા. આ સ્થળ તેમની કારકિર્દીનું પ્રથમ પોસ્ટિંગ સ્થળ રહ્યું છે, ત્યારે ગોધરા એસપી કચેરી ખાતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વિકાસ સહાયે ભારતીય પોલીસ સર્વિસમાં જોડાયા બાદ વર્ષ ઓગણીસો એકાણુંમાં ગોધરા ખાતે અજમાયશી અધિક જિલ્લા પોલીસ વડા તરીકે પોતાની કારકિર્દીનો પ્રારંભ કર્યો હતો. લાંબા સમય બાદ તેઓ ફરી ગોધરા આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન પંચમહાલ રેન્જના આઈજી, પંચમહાલ જિલ્લાના પોલીસ વડા, દાહોદ અને મહીસાગર જિલ્લાના પોલીસ વડા સહિત પંચમહાલ પોલીસ રેન્જના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. DGP વિકાસ સહાયે તમામ અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, પોલીસ કામગીરીની સમીક્ષા, ભવિષ્યની પડકારો અને જનસુરક્ષાને વધુ મજબૂત બનાવવા જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. વિકાસ સહાયે પોતાના અનુભવના આધારે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું અને પોલીસ દળની કાર્યક્ષમતા તથા શિસ્તની પ્રશંસા કરી હતી.